આજે આપણે અહીંયા સંત ત્રિકમ સાહેબ વિશે આપણે સમજવી આપણે કે ત્રિકમ સાહેબે ઘણું બધું આપણને જ્ઞાન આપ્યું છે, પણ આપણી ખોજ હોવી જોઈએ કે દરેક સંતો પોતપોતાના જે અનુભવ જે થયા છે તે અનુભવ દ્વારા જ્યારે પોતે કાવ્યની ભાષામાં વાણી દ્વારા રજૂઆત કરી, પણ એની અંદર જે કાંઈ વાણીમાં જે કાંઈ મરમ છે એ મરમ આપણે જાણવાનો છે. વાણી શું કહે છે, એનો સાર શું છે, તો એ આપણે વાણીની જ્યારે વિક્રી જ્યારે કરવી તો એમાં આપણા માટે એમાં પોતાને જ્યારે પોતાના જ્યારે સંયમને જ્યારે જાણવા માટે જ્ઞાન માર્ગદર્શક મળે છે આપણને. કે દરેક સંતોએ પોતપોતાના જ્યારે અનુભવ જે થયા છે એ અનુભવ સામેવાળા સાધકોને કેવી રીતે અનુભવ થાય છે, કેવી રીતે અનુભવ થાય તે વિશે પોતે પોતાના જ્યારે અનુભવ એ વાણી દ્વારા જ્યારે આપણને ઉપદેશ આપે છે. પણ આપણે દરેકને આની ખોજ કરો તો તમને વાણીમાંથી પોતાના માટે ઘણું બધું મળે છે. કારણ કે જે સંતોને જે કાંઈ પરમ જે સત્યની જે અનુભૂતિ જે થઈ છે જે પોતાને જ્યારે આનંદની જે અનુભૂતિ જે થઈ છે, એ આનંદની જે અનુભૂતિ એવી છે કે અહીંયા કોઈ સીમા નથી, અહીંયા સુખ દુઃખની કાંઈ જરૂરત નથી રહેતી, સુખે નથી ને દુઃખે નથી ત્યાં. એવી એક અવસ્થા છે, એ અવસ્થા આ સંતોને પ્રાપ્ત થઈ છે. તો એ સાધકોને કે જે દુઃખથી જે છુટકારો કેમ મળે? દુઃખ તો રહેવાનું જ છે, સુખે રહેવાનું છે, પણ દુઃખ ને સુખની જે અંદર એમાંથી કેમ પસાર થવું કે દુઃખ જે પીડા ન આપી શકે અને સુખ જે એ ફોલાવી ન શકે, એવી જ એક અવસ્થા જે છે એવું આપણે સમજાઈને ગયા છે દરેક સંતો. પણ પોતે આ શરીરના રૂપમાં તો નથી, પણ અશરીર છે. તમે જુઓ તો દરેક સંતો આપણે હાજર જ છે, પણ આપણે દ્રષ્ટિ હોવી જોઈએ, અશરીરે હાજર છે. કે જેને મળ્યું છે કાંઈ તે બાટીને જ જાય છે, બાટી દે છે, એ પોતે કાંઈ રાખતા નથી હોતા. કારણ કે જેને પરમ જ્યારે આનંદ મળ્યો છે તો સામેવાળાને આનંદ કેમ મળે? એ બાટી દે, એ ઉલસી નાખે બધું. એટલે જેને જે કાંઈ મળ્યું છે તે જરૂર બાટે છે. કારણ કે જે કૂવો હોય અને કૂવાની અંદર જ્યારે તમે પાણીને જે ઉલસી નાખો એટલે ત્યાં અંદરથી બીજું જે પાણીનું જે હર્યું જે ફૂટતી હોય છે, જેટલું ઉલસી નાખ્યું એટલું પાછું પાણી આવી જાય છે. જેમ જેમ તમે પાણી ઉલસો એમ પાણી અંદર આવી જાય છે. અને જ્યાં સુધી તમે કૂવાની અંદર જે પાણી જે ઉલસો નહીં તો તમારું પાણી જે છે હળી જાય. એમ અહીંયા જ્યારે આ મહાન પુરુષોને જ્યારે જ્ઞાન થાય છે ત્યારે એ જ્ઞાન એ પ્રીસીને જ જાય છે, પ્રીસી જ દે છે. એટલે અહીંયા જ્યારે સંત જે ત્રિકમ સાહેબને ભીતરમાં જેવો અનુભવ જેવો થયો તેવો અનુભવ આપણને એક વાણીમાં આપણને રજૂઆત કરે છે, એક વાણીમાં આપણને એ સમજાવે છે.
એટલે કીધું કે ભાઈ કે દેખિયા ખાવંદ કા ખેલ દર્શન મેં તો દેખિયા રે, કે બહાર દેખિયા ભીતર દેખિયા રે, દર્શન દેખ મેં તો દેખિયા રે. આવું જ્યારે ત્રિકમ સાહેબ જ્યારે પોતાના જ્યારે ભીતર જે અનુભવ જે થાય છે તે અનુભવ એ આપણને કહે છે કે ભાઈ મને જ્યારે મેં ભીતર જે ડૂબકી મારી, ભીતર ડૂબકી એટલે કેવી રીતે લાગે, ભીતર જ્યારે ઉતરવામાં શું કરવું પડે? તો એના માટે જ્યારે ધ્યાન કરવું પડે. જ્યારે ધ્યાન કર ધ્યાનની અંદર જ્યારે તમારું જે મન જે છે એ મન જ્યારે એ બરાબર જ્યારે શાંત થવા લાગે છે અને મનમાં કોઈ પ્રકારનો જ્યારે સંકલ્પ વિકલ્પ નથી રહેતો હોતો, કોઈ પ્રકારની જ્યારે વાસના નથી હોતી, એ ધીમે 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 મન જ્યારે એ ઠેરાઈ જાય છે ધ્યાન અવસ્થામાં, અને મન જ્યારે જ્યારે નિવિકલ્પ જે અવસ્થા જ્યારે થઈ જાય છે, એટલે મન જ્યારે શૂન્ય જ્યારે થઈ જાય છે, ત્યારે તમે ભીતરમાં તમે પોતે સ્વયં છો એવું તમને જ્ઞાન થઈ જાય છે. એટલે અહીંયા ત્રિકમ સાહેબે આવી વાત કરે છે કે ભાઈ મને દેખી અરે રે ખાવંદ કા ખેલ કે કે દર્શન મેં તો દેખી ગયા રે કે. આવું અહીંયા ત્રિકમ સાહેબ કહે છે કે મેં બહાર દેખિયા, મેં ભીતર દેખિયા રે, કે દેખિયા અગમ કે અમારા દેખ્યા રે અગમ અમારા દેખિયા રે દર્શન કે. હવે દર્શનનો જે મતલબ એ થાય છે કે જે અનુભવ જે જાણ્યો કે ભાઈ પોતાને જ્યારે જાણે છે જ્યારે ત્રિકમ સાહેબ, ત્યારે જ્યારે ખાવિદકાનું જ્યારે જ્ઞાન થાય છે, ખાવિદકા એટલે જ્યાં પોતે જ્યારે વિદેહ કે ભાઈ પોતે જે દેહથી જે પર છે એને ખાવિદકા કહેવાય. કે જ્યાં દેહ પણ જે આપણે માની બેઠા છે, આ દાદા ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ જ્યાં દેહભાવ જે મટી જાય છે ત્યારે પોતે ખાવિંદકાનું જ્યારે જ્ઞાન થઈ જાય છે. ખાવિદકા એટલે કે દેહ વિદેહી થઈ જાય, કે દેહથી જે જુદો છો તમે, કે આવો દેહથી હું જુદો છું એવું મને જ્ઞાન થાય છે.
કે મેં એવો અનુભવ કર્યો, મેં પોતાને જ્યારે જાણ્યો, દર્શન એટલે કે મેં પોતાને જાણ્યો કે અહીંયા જ્યારે ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ કે ભાઈ જે કાંઈ હું માની બેઠો તો હું કાંઈક છું એ હું નથી, હું તો અગમ છું. ત્રિકમ સાહેબ કહે છે કે હું અગમ છું કે અગમને જ્યારે ત્રિકમ સાહેબ જ્યારે જાણ્યો છે એટલે અહીંયા ત્રિકમ સાહેબ જ્યારે આ અનુભવમાં જ્યારે આપણે આ વાણીમાં કહે છે કે કે દેખિયા અગમ કે અમારા કે દર્શન મેં તો દેખિયા, દર્શન મેં તો દેખ દેખિયા. દેખવાનો જે વાત એ છે કે મેં જાણ્યો. દર્શનનો મતલબ એટલે કે પોતાના જ્યારે સ્વરૂપ જે કેવું છે ત્યારે અહીં ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ હું અગમ છું કે જ્યાં ગમ નથી, જ્યાં ગમપણું જ્યાં છે ત્યાં પણ દેહભાવપણું કહેવામાં આવે છે. ત્યાં કરતાપણું જે ભાવ છે એટલે એને ગમપણું જ્યારે કહે છે. એટલે જ્યારે આ ગમપણું જ્યારે મટી જાય છે ત્યારે અહીંયા એમ કહે છે કે ભાઈ કે ભાઈ હું તો કે ન્યારો છું કે મારા સદગુરુની જે મેં દેખી યાર કે એટલે અહીંયા કે દાદા ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ મેં સદગુરુને મેં ઓળખ્યા કે કે જ્યારે જ્યારે પોતાના જ્યારે સ્વરૂપને જ્યારે અહીંયા જ્ઞાન થાય છે ત્રિકમ સાહેબની, એટલે ત્યાં નક્કી થઈ જાય છે કે ભાઈ જેવું મારું સ્વરૂપ છે તેવું જ મારા સદગુરુનું સ્વરૂપ છે. આપણે જે ઓલા શરીરને જે સ્વરૂપને આપણે માની બેઠા છીએ આપણે સદગુરુને, પણ આ શરીર છે સદગુરુ નથી. અહીં દાદા ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ એક અગમ જે છે એ સદગુરુ જે છે, તો એ અગમને જ્યારે એને જ્ઞાન થાય છે ત્યારે કહે છે કે ભાઈ પલ પલ આવે પ્રકાશા, ભાઈ કે પલ પલ આવે કે પ્રકાશા કે જ્યારે આ પલની મલ પર જ્યારે ઈ અંધારું ગમે એવું હોય પણ જે વસ્તુ તમારે જોતું હોય તેનો ખાલી પ્રકાશ કરો ને તો એક પલની મલ પર તમને એ વસ્તુ તમારું દેખાઈ જાય એ પ્રકાશના અજવાળે. એમ અહીંયા પોતાને જ્યારે પોતાને અગમને જ્યારે એને જ્ઞાન થઈ જાય છે અહીંયા ત્રિકમ સાહેબને, એટલે અહીંયા ત્રિકમ સાહેબ કહે છે કે આગળ કે ભાઈ કે ભાઈ નાભી કમલ છે કે આવે ને કે જાવે કે, આ કે નાભી કમલ છે કે આવે ને જાવે કે. એટલે અહીંયા કે અંતરમાં હોવા તો કે અજવાસ કે, આ દર્શન મેં તો દેખિયા રે કે. આ નાભીમાં જે આવે છે ને જે જાય છે, તો કોણ આવે છે ને કોણ જાય છે? ત્યારે અહીંયા એ ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ શ્વાસ આવે છે અને શ્વાસ જ્યારે જાય છે, બસ શ્વાસ આવે છે અને શ્વાસ જાય છે તેની ઉપર બરાબર આપની જ્યારે સાક્ષી ભાવે શ્વાસને જ્યારે જોવો, શ્વાસ જેવો આવ્યો શ્વાસ જેવો બહાર ગયો, જો શ્વાસ આવ્યો જેવો ગયો બહાર. બસ તમે સાક્ષી બની જાઓ, તમે સાક્ષીનું તમને જ્ઞાન થઈ જાય. એટલે કહે છે કે ભાઈ નાભી કમળ છે આવે ને જાય કે, કે અંતરમાં હુવા તો અજવા, કે જ્યારે એ શ્વાસ ઉપર જ્યારે બરાબર જ્યારે એ આવે છે ને જાય છે, તમે એને ખાલી જોવો. હાલતા બેઠતા ઉઠતા ખાતા પીતા શ્વાસ ડાબી બાજુ ચાલતો હોય તો ડાબી બાજુ, અથવા જમણી બાજુ ચાલતો હોય તો જમણી બાજુ. જ્યારે અંદર આવ્યો શ્વાસ, તો શ્વાસ આપણા શરીરમાં ક્યાં સ્પર્શ કરે છે, ક્યાં સુધી જાય છે, બસ એને તમે સાક્ષી ભાવે જોવો. એ શ્વાસ જાય એ જાય છે, એ શ્વાસ એ તમે લીધો નથી, શ્વાસ ઓટોમેટિક આવે છે, શ્વાસ ઓટોમેટિક જ્યારે બહાર જાય છે. બસ તમે એને ખાલી જોવો, શ્વાસ લેનારા તમે નથી, શ્વાસને જોનારા તમે સાક્ષી છો. અહીંયા જ્યારે ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ આવે ને જાય છે, ત્યારે જોતા જોતા જરા એ મને જ્યારે અંતર જે જ્ઞાન થઈ જાય છે, ત્યારે મારો જે હું કે અજવાળા રે કે અજવાળા હોવા એટલે કે જે પોતાને જ્યારે આત્મ જે જ્ઞાન થઈ જાય છે. જ્યારે ત્રિકમ સાહેબ જ્યારે આ વાણીની મલકાર આપણને ખરેખર એ જ્ઞાન આપે છે કે ભાઈ કે તમે શ્વાસ ઉપર જ્યારે ધ્યાન કરો તો તમારું ખરેખર અજવાળું થઈ જાય છે, અજવાળું થઈ જાય છે. એટલે જ્યારે પોતાના જ્યારે જ્ઞાન આત્મજ્ઞાન રૂપી જે અજવાળાની જે વાત કરી રહ્યા છે કે જે અંધકાર રૂપી જે અજ્ઞાન જે તમારું મટી જાય. એટલે અહીંયા જ્યારે ત્રિકમ સાહેબ એમ કહે છે કે ભાઈ કે ભાઈ રણુકાર હોવા કે જણુકાર કે હોય રહ્યા હે, ત્યારે જ્યારે ત્રિકમ સાહેબને જ્યારે એ પોતે પોતાને જ્યારે એ જ્યારે અંતર જે અવસ્થામાં જ્યારે આવી જાય છે, જ્યારે ત્યારે પોતાને જ્યારે અંદર એ નાદરૂપી જે રણુકારનો જે અવાજ જ્યારે સાંભળે છે, જ્યારે ત્યારે એમ કહે છે કે ભાઈ ઉનકા નામ હે અવાજ. કે આપણે જ્યારે બહારનો જ અવાજ સાંભળીએ છીએ, પણ ભીતરનો જે અવાજ એવો છે, એ જે ભીતરનો જે રણુકાર એવો છે. આ ત્રિકમ સાહેબ કે રણુકાર જ્યારે તમે સાંભળો તો તમે લીન થઈ જાઓ, અને લીન જ્યારે એ એવા થઈ જાઓ કે જ્યાં તમારી અવિધા, વ્યાધિ, ઉપાધિ, ચિંતા, ટેન્શન, કોઈ પણ મારું તારું આ બધું તમામ વસ્તુ જ્યારે અહીંયાનો જે ભાવ જ્યારે છૂટી જાય છે, જ્યારે બાયમુખી મટી જાય છે અને જ્યારે અંતર્મુખી થઈ જાય છે. અહીંયા ત્રિકમ સાહેબ કહે છે કે ત્યારે જ્યારે ભીતર જ્યારે એ પોતે જ્યારે અગમનું જ્યારે જ્ઞાન થાય છે, એટલે જ્યારે પછી બહાર જ્યારે પોતે પોતાના જ્યારે અગમ તરીકે એ પોતે જોવે છે કે બધેમાં અગમ દેખાય છે. એટલે કીધું કે ભાઈ મેં દેખ્યા રે, મેં બહાર દેખ્યા, મેં ભીતર દેખ્યા. પણ ઝાઝા ભાગે દરેકને આ દેહ દ્રષ્ટિ જ છે, દેહ તરીકે જ જોવે છે, કોઈ અગમ તરીકે જ જોતા નથી. પણ જ્યારે અગમ તરીકે કેવી રીતે જોઈ શકે કે પોતાને જ્યારે અગમનું જ્યારે જ્ઞાન થાય તો તમે બધે માં તમે અગમ તમને નજરમાં આવે. આ ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ મેં તો કે એવો કે અનુભવ કર્યો કે ત્રિકમ સાહેબ કહે છે કે એટલે કીધું કે ભાઈ વેરી કે નોબત કે ગડગડે કે રે. હવે આની અંદર જ્યારે નોબત જે વાગી રહી છે, જેમ આપણા બહાર જેમ આપણું નગારું જે વાગી રહ્યું છે એ તો એક વાંજિત્રાથી એક પદાર્થ છે એના હિસાબે જે વાગી રહ્યું છે. પણ વગર વાંજિત્રાથી જે નોબત વાગી રહી છે, જ્યાં અંદર પોતે જ્યાં નગારું જે આરતી જે થઈ રહી છે, અહીંયા જ્યારે ત્રિકમ સાહેબને જ્યારે એ ભીતર જેવો અનુભવ જ્યારે આવો થાય છે ત્યારે કીધું કે ધીરે પર રાખો ધ્યાન, કે કે સુરતા ધરીને કે સાંભળો ભાઈ, કે અહીંયા સુરતા ધરીને સાંભળો, કે ધીરજ રાખો ધ્યાન, કે સુરતા સાંભળી. એટલે અહીંયા ત્રિકમ સાહેબ આગળ એમ કહે છે ભાઈ સાત વસન સુલતાન કે એટલે ધીરજ રાખો. જ્યારે કોઈ મહાન પુરુષને જ્યારે જ્યારે અનુભવ રૂપી જ્યારે જ્ઞાન જે પીરસનારો જે કોઈ પુરુષ આપણને મળે ત્યારે આપણામાં જ્યારે એ ધીરપ નથી હોતી. ધીરપ રાખો, ધીરજ રાખો. આપણે કોઈ પ્રકારના ઉતાવળા જ હોય છે, જલ્દી મને મળી જાય, જેટલી જલ્દી મને મળી જાય, જલ્દી મારું આ કામ છે, આ કામ છે, તે બધું લઈને આવ્યા હોય છે. એટલે અહીંયા દાદા કહે છે કે ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ ધીરજ પહેલા હોવી જોઈએ, કે બધી વસ્તુ તમારી છૂટી જવી જોઈએ. પેલા બધી વસ્તુ તમારી પાસે મનમાં કોઈ વસ્તુ હોવું ન જોઈએ કે બહારનો જે કાંઈ ભૌતિક વ્યવહાર ન હોવો જોઈએ, મન ખાલી હોવું જોઈએ. એટલે અહીંયા કહે છે ભાઈ કે ભાઈ કે શેરીએ કે નોબત ગડગડે કે રે, આની અંદર એવી નોબત જ્યારે વાગી રહી છે, એ નોબતનો જ્યારે અનુભવ જ્યારે થાય છે ત્રિકમ સાહેબની અંદર જે નગારું જે વાગી રહ્યું છે, વગર વાંજત્રે નગારું વાગી રહ્યું છે, વગર સોટે વાગી રહ્યું છે. જેમ આપણે અહીંયા તબલાને જેમ સોટ મારી પણ સોટથી જે તબલું વાગતું હોય છે, જેમ બહારનું જે નગારું જેમ દાંડી મારવાથી કોઈ વસ્તુ અથડાવવાથી જે વાગતું હોય, પણ જ્યારે એ ભીતર તો અહીંયા ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ વગર અથડાએ વગર સોટે બાપ આ તો નોબત વાગી રહી છે કે આ તો નોબત છે, તો બાપ અદ્ભુત જે અવસ્થા છે એ અવસ્થાને જ્યારે પ્રાપ્ત કરી લ્યો બાપ, ધીરજ રાખો, ધ્યાન આ ધ્યાન કરો, ધીરજથી તમે ધ્યાન કરો કે આ ધ્યાન એક જ્યારે અંતરમાં જે ઉતરવાની એક અવસ્થાનો એક માર્ગ છે, ધ્યાન એક માર્ગ છે. એટલે કે સુરતા જ્યારે તમે જ્યારે શબ્દ જે સાંભળતા સાંભળતા જ્યારે તમે સુરતા જ્યારે શબ્દ સાથે જ્યારે ઠેરાઈ જાય છે તોય તમને ધ્યાન લાગી જાય છે. અહીં ત્રિકમ સાહેબ કહે છે કે બેઠા બેઠા તમને અહીંયા ધ્યાન લાગી જાય છે. એટલે કીધું કે ભાઈ સત વસન કે સુલતાન કે જ્યારે તમે જે સદગુરુના જે શબ્દ જે છે એ જે અનુભવના જે જેવો અનુભવ થયો છે એવો અનુભવ જ્યારે રૂપી તમને અનુભવ જે કરાવે છે એ જે સત્ય છે. અને જ્યારે એ સત્યને જ્યારે પ્રાપ્ત કરી લે છે તે પોતે સુલતાન છે. ત્યારે અહીંયા ત્રિકમ સાહેબ કહે છે કે ભાઈ ભાઈ ખમૈયા તણા કે નેજા કે ખોડાયા રે, ખમૈયા તણા કે નેજા ઈ ખોડાયા રે કે. જ્યારે આ ભીતર જ્યારે પોતાના જ્યારે જ્ઞાન થઈ જાય છે, જ્યારે ખમૈયા જે ખેડા જે જ્યારે ખમૈયા એટલે જ્યાં જે કાંઈ મેળવવું હતું એ એને મળી ગયું છે, એટલે એને ખમૈયા કહેવાય. કારણ કે એને જે ખમી લીધું, જે પ્રાપ્ત થઈ ગયું એને, એટલે અહીંયા જ્યારે એને પ્રાપ્ત થઈ જાય છે ને જ્યારે ત્યારે ખમૈયા કહેવાય છે. નેજા જે ખોડ્યા કે કે નેજા જે ખોડ્યા કે, એવું શું અંદર એવું ખોડી દીધું કે નેજો, કયો નેજાની વાત કરી રહ્યા છે? જ્યાં મન રૂપી જે નેજો જે ફડકતો હતો ને એ નેજો જ્યારે અહીંયા ખોડી દે ને ત્યારે અહીંયા નામ તણા કે નિશાન કે, ત્યારે જે નામને જે જાણવું છે એ નામનું નિશાન એટલે કે પોતે જે અવસ્થા જે છે, મૂળ અવસ્થા જે છે, મૂળ અવસ્થાને જ્યારે બરાબર જ્યારે એ અવસ્થાને જ્યારે પ્રાપ્ત કરી લે છે, એટલે અહીંયા ત્રિકમ સાહેબ એમ કહે છે કે ભાઈ કે ભાઈ આજે પોતે પોતાના જ્યારે મૂળ અવસ્થા જે છે એવી અવસ્થા છે, એ અવસ્થા જ્યારે અગમને જ્યારે જાણી લે તો ખરેખર એને કોઈ પ્રકારની જ્યારે એને ભયભીતપણું રહેતું નથી. પોતે પોતાને જ્યારે આવાગમન જ્યારે મટી જાય છે, જ્યારે એને સારે કોર જ્યારે અગમ રૂપી દેખાય છે, જે તમે શરીરને જે સામે માની બેઠા છો કે આ પોતે ફલાણો ભાઈ છે, ભાઈ તો જે શરીર છે એ શરીરને રૂપ જોઈને કરો છો, પણ જે એના જે ભીતર જે બેઠેલો છે જે અગમ, એ અગમ તમને નજરમાં આવે એટલે કે મેં બહાર દેખા, મેં ભીતર દેખ્યા. ભીતર જ્યારે અનુભવ જ્યારે થાય તો તમને બહારનું જ્યારે અગમ નજરમાં આવે. આવું જ્યારે ત્રિકમ સાહેબ જ્યારે એમ કહે છે કે ભાઈ કે કે દરેક અગમને જાણો કે, એટલે અહીંયા દાદા ત્રિકમ સાહેબ દરેકને અગમને જાણવાની જ્યારે વાત કરે છે અહીંયા.